નમસ્કાર મિત્રો. મિત્રો, ખંભાળિયામાં સોગઠાબાજી શરૂ. બે હજાર સત્યાવીસના તણખા અત્યારથી, બે હજાર સત્યાવીસની ચિનગારી અત્યારથી, અત્યારથી નેતાઓ બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈ કામે લાગ્યા છે. જનતાના મુદ્દા છે, જનતાની વાત છે, બસ એ છે કે સત્યાવીસમાં કોણ ચૂંટાશે, કોને ટિકિટ મળશે. વિસ્તારથી વાત કરીએ. વાત એ છે કે ખંભાળિયા બેઠક પરથી ઈસુદાન ગઢવી ખૂબ મહેનત કરી રહ્યા છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આ ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને પૂર્વ જર્નાલિસ્ટ, પત્રકાર, આજની તારીખે પણ પત્રકારત્વ કરે છે, પણ એ હદે નહીં જે પહેલા કરતા હતા. પણ ત્યાંથી શરૂઆત કરી રાજકારણમાં આવ્યા. બે હજાર બાવીસમાં જામ ખંભાળિયાથી ચૂંટણી લડ્યા અને બીજા નંબરે રહ્યા. દિગ્ગજ નેતા વિક્રમભાઈ માડમને ત્રીજા નંબરે કરી દીધા. વિક્રમ માડમ કોંગ્રેસથી બે હજાર સત્તરમાં જીત્યા હતા, બાવીસમાં ત્રીજા નંબરે રહ્યા અને આ બંનેની લડાઈમાં, વિક્રમ માડમ અને ઈસુદાન ગઢવીની લડાઈમાં ફાયદો થયો ભારતીય જનતા પાર્ટીને. ભારતીય જનતા પાર્ટીના મૂળૂભાઈ બેરા જીતી ગયા, મંત્રી બન્યા. વાત એ છે કે આ ઈસુદાનભાઈ ગઢવી આજે ખૂબ સક્રિય છે એમના વિસ્તારમાં. એમના વિસ્તારમાં ઇન્ચાર્જ, કો ઇન્ચાર્જની જાહેરાત કરવાની હોય તેમની નીચે તેમણે એટલા લોકો ગોઠવી દીધા છે અને એક મેસેજ પણ આપી દીધો છે ભૂતકાળમાં કે જામ ખંભાળિયા ઈસુદાન ગઢવી ફરી લડવા જઈ રહ્યા છે. બે હજાર બાવીસમાં બીજા નંબરે રહ્યા, ખૂબ સારી બાબત, હવે પહેલા નંબરે હશે. આ સાથે મહેનત કરી રહ્યા છે. દ્વારકા જિલ્લાને, જામનગર જિલ્લાને કંપનીએ બાનમાં લીધી છે અને આ જ કારણોસર એ લડાઈ પણ ચાલી રહી છે, ખેડૂતો માટેની લડાઈ પણ ચાલી રહી છે. બીજી વાત છે કે વિક્રમભાઈ માડમ, તેમણે paalbhai ambaliyaના, paalbhai ambaliya જિલ્લા પ્રમુખ બન્યા, પદગ્રહણ સમારોહ હતા અને તેમાં વિક્રમભાઈ માડમે કહ્યું કે હવે હું દ્વારકાથી ચૂંટણી નહીં લડું, દ્વારકામાં ચૂંટણી લડવા નહીં આવું. આ જાહેરાત પણ તેમણે કરી દીધી છે, એટલે કે હવે ખંભાળિયાથી તેઓ ચૂંટણી નહીં લડે. એટલે કે તમે વિચારતા હશો કે ખંભાળિયાથી વિક્રમભાઈ માડમ ચૂંટણી ન લડે તો ઈસુદાનભાઈનો માર્ગ સરળ થઈ ગયો વિધાનસભા સુધી પહોંચવાનો, કારણ કે વિક્રમભાઈ માડમ જેવા એક મોટા નેતા તેની સામે હોય તો અમુક હજાર મત આગળ પાછળ રહે, પણ તેવો રસ્તો સીધો સરળ ના થાય, એકતરફી મત ના પડે વિક્રમભાઈ માડમ ઊભા હોય તો. એ વાત ચાલી રહી છે અને તમે વિચારતા હશો, પરંતુ તેવું નથી, વાત આખી અલગ થવા જઈ રહી છે. મુળુભાઈ બેરાને બેશક બે હજાર બાવીસમાં બેની લડાઈમાં ખૂબ ફાયદો થયો અને કદાચ સત્યાવીસમાં પણ આ ફાયદો થાય તો નવાઈ નહીં, કારણ કે સત્યાવીસમાં કોંગ્રેસ પાલ આંબલિયા નામના ચહેરાને, paalbhai ambaliya ખેડૂત નેતા, લડાયક ચહેરો, તેમને મેદાને ઉતારી શકે છે. એટલે કે તમે જુઓ કે ઈસુદાનભાઈ ગઢવીની પણ એક ખેડૂત નેતા તરીકેની છબી છે, તો paalbhai ambaliya પણ ખેડૂતોના પ્રશ્નોને જાણે છે, તેની માટે તેમણે આંદોલનો કરેલા છે, તેમની માટે લડતો આપેલી છે. એટલે કે જામ ખંભાળિયામાં એ ચહેરો ચાલે.
બીજી વાત એ છે કે એ વિસ્તારમાં, ખંભાળિયા વિસ્તારમાં તેઓ રહે છે અને જિલ્લા પ્રમુખ બન્યા તો હવે ચૂંટણી પણ લડશે. એટલે કે ખંભાળિયામાં બે હજાર સત્યાવીસમાં ફરી જોવા જેવી થઈ શકે છે, ફરી ત્રિપાખીયો જંગ થઈ શકે છે અને આ ત્રિપાખીયો જંગ બે હજાર બાવીસ જેવો રસપ્રદ રહેશે. ઈસુદાન ગઢવી બેશક ખૂબ મહેનત કરી રહ્યા છે, પરંતુ પાલભાઈ આંબલિયાને અવગણી શકાય તેવો ચહેરો નથી. આ પાલ આંબલિયા જે પ્રકારે મહેનત કરી રહ્યા છે, જે જે રીતે લોકોના સામાન્ય મુદ્દાને લઈને લડત આપે છે, એ લારી ગલ્લાવાળાનો મુદ્દો હોય, પાથરણાવાળાનો મુદ્દો હોય, એ પછી પાક વીમાનો મુદ્દો હોય, એ જમીન માપણીનો મુદ્દો હોય, આ તમામ બાબતને લઈને જે રીતે લડી રહ્યા છે, દર્શાવે છે કે ખેડૂતો એમની તરફ પણ જઈ શકે. હવે વાત એ છે કે ડેમ એ વિસ્તારમાં સાની ડેમ હોય, વંગડી ડેમ હોય, આ તમામ કુલ ત્રણ ડેમ છે. ત્રણ ડેમની અતિ મહત્વની સ્થિતિ છે. આ ત્રણેય ડેમ માટે paalbhai ambaliyaએ જ્યારે પદગ્રહણ સમારોહ હતો ત્યારે તેમણે કહી દીધું હતું કે આની માટે અમે કામ કરીશું, આને લઈને આવનાર સમયમાં આંદોલન પણ કરીશું. અને ત્યારબાદ ઈસુદાન ગઢવીએ વંગડી ડેમથી શરૂઆત કરી. અઠ્યાવીસ વર્ષ પહેલા એ મંજૂર થયો હોય, આજ સુધી કામ ન થયું હોય તેવા સમાચાર છે અને તેને લઈને આમ આદમી પાર્ટી મેદાને આવી. એટલે કે આ ડેમનો મુદ્દો છે અતિ મહત્વનો રહેશે, ખેડૂતો માટેનું કામ અતિ મહત્વનું રહેશે અને ત્રીજી અતિ મહત્વનું રહેશે ત્યાંનું આખું જાતિગત સમીકરણ. આમ તો ઈસુદાનભાઈ ગઢવી પણ ત્યાં સ્વીકાર્ય જ છે, પરંતુ paalbhai ambaliya ahir સમાજથી આવે છે અને ખંભાળિયા બેઠકમાં એક મોટું વર્ચસ્વ રહ્યું છે. ત્રીજી તરફ જોઈએ mulubhai bera પણ આહિર સમાજમાંથી આવે છે, તો આ બંનેની લડાઈમાં ઈસુદાનભાઈને પણ ફાયદો થઈ શકે તમે જાતિગત સમીકરણ સેટ કરીને જુઓ તો. પણ બે હજાર બાવીસમાં તેવું નહોતું થયું. બે હજાર બાવીસમાં કોંગ્રેસે જે ઉતાર્યા હતા એ પણ આહિર આહિર ચહેરો જ હતા. એટલે કે મૂળ વાત એ છે, અત્યારના સ્થિતિ એ છે કે જામ ખંભાળિયામાં અત્યારથી જ ઈસુદાનભાઈ પણ તૈયારી કરી રહ્યા છે, paalbhai ambaliya પણ મહેનત કરી રહ્યા છે અને ત્રીજી તરફ mulubhai bera તો રિપીટ થાય તો નવાઈ નહીં. જોકે ભાજપમાં ટિકિટો કપાય પણ ખરી, તમને પહેલી ટર્મમાં મંત્રી પણ બનાવે અને પછી બીજી ટર્મ શરૂ થાય અથવા તમે ચૂંટણી લડો એ પહેલાં જ તમારી ટિકિટ કાપી નાખે. આ ભારતીય જનતા પાર્ટી છે. poonamben madam jamnagar લોકસભાથી જીતીને આવ્યા, એક મજબૂત નેતા તરીકેની છબી છે, પણ બે હજાર ચોવીસમાં તો તેમને પણ કાઠું પડી ગયું હતું. એક તરફ આંદોલનનો માહોલ અને બીજી તરફ તેમની તરફ પણ એન્ટી ઇન્કમ્બન્સી. ભલે કેટલી વસ્તુઓ બહાર ના આવે પરંતુ ત્યાંના સ્થાનિકો વાત કરતા રહેતા હોય છે. એટલે કે પૂનમબેન માડમ સત્યાવીસમાં પણ અતિ મહત્વના રોલમાં હશે, કારણ કે આ ખંભાળિયા બેઠકને તેઓ ખૂબ સારી રીતે જાણે છે. આ ખંભાળિયા બેઠકથી જ તેઓ જીતીને આવ્યા હતા. ત્યારબાદ તેઓ સાંસદ તરીકેની ચૂંટણી લડ્યા. બે હજાર ચૌદમાં બારમાં ખંભાળિયાથી જીત્યા અને ચૌદમાં તેઓ લોકસભા ચૂંટણી લડ્યા જામનગરની અને જીતી ગયા, એટલે કે તે પણ અતિ મહત્વના છે. વિક્રમ માડમે પોતા પોતાના ભાષણમાં, છેલ્લા ભાષણમાં એવું કહ્યું હતું કે આમ તો એટલું દોડી શકાય તેવો સમય નથી, પરંતુ જો જરૂર જણાશે તો એ પ્રચાર માટે જરૂરથી આવશે. એટલે પ્રચાર એ પાલ આંબલિયા માટે કરે તો ફાયદામાં તો પાલ આંબલિયા રહે અને તેને મત પણ મળે. વાત એ છે કે આ ત્રણેય સમીકરણ સેટ કરીને આપણે જોઈએ, ત્રિપાખીયો જંગ જોઈએ તો બે હજાર બાવીસનું પુનરાવર્તન થશે કે આ વખતે કંઈ નવું જોવા મળશે તેના તરફ લોકોની નજર છે. કારણ કે આમ આદમી પાર્ટી બાવીસમાં એમણે શરૂઆત કરી, બાવીસમાં એમણે એડી ચોટીનું જોર લગાવી વિધાનસભા ચૂંટણી લડી. એટલે તમે જુઓ કે સરકાર વિરોધી મતો એ તો વહેંચાઈ જવાના છે. એટલે કે ખંભાળિયામાં પણ તે જ થયું કે ભાજપ વિરોધી મત હતા એ વહેંચાયા, એટલે કે વિક્રમભાઈને પણ મળ્યા અને ઈસુદાનભાઈને પણ મળ્યા, પણ કોંગ્રેસનો વોટ શેર હતો એ નીચે આવ્યો. હવે સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એ વોટ શેર જાળવીને વધુ કોંગ્રેસના કેટલા મત લાવી શકે છે તેના પર સમગ્ર સ્થિતિ છે. કારણ કે કોંગ્રેસ પણ મહેનત કરી રહી છે. જો કોંગ્રેસ ઢીલું મૂકી દે તો પછી આમ આદમી પાર્ટીને સરળ થઈ જાય અથવા તો ગઠબંધન કરે તો. પરંતુ ભારતીય જનતા પાર્ટીના મત છે ને એ તો આજુબાજુ જ રહેશે, ચાલીસ ટકા પચાસ ટકા આજુબાજુ જ રહેવાના છે. જંગ રહેશે જે ખંભાળિયામાં એ સાઠ ટકા વચ્ચે રહેશે. એટલે કે તમે વિચારી લો કે ઓછામાં ઓછા ભાજપ સત્યાવીસમાં પણ ચાલીસ ટકા મત લઈને જશે, સાઠ ટકા વચ્ચે જંગ રહેશે. અને આ સાઠ ટકામાંથી કોણ વધુ લઈ જાય છે? જો તમે વિસાવદરની ચૂંટણી હતી ને એમાં પણ આ જ વાત હતી. ભારતીય જનતા પાર્ટી એનો જે વોટ શેર છે એ આજુબાજુ રહેતી હતી, બાકીના જે પચાસ સાઠ ટકા છે એમાં જ જંગ હતો. પરંતુ આમ આદમી પાર્ટીએ એટલી સારી મહેનત કરી કે ગોપાલ ઇટાલિયા ખૂબ સારા મત લઈને આવ્યા, કોંગ્રેસ ખૂબ નીચે ગઈ અને આમ આદમી પાર્ટી જીતી ગઈ. ખંભાળિયા બેઠક ઈસુદાનભાઈને જીતવી હોય કાં તો ગઠબંધન કરવું પડે અથવા તો કોંગ્રેસ દસ વીસ હજારમાં સમેટાઈ જાય તો પછી શક્ય બને. આ પ્રકારની સ્થિતિ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપનું મંતવ્ય શું કહે છે, આપનું ગણિત શું કહે છે, આપનું સમીકરણ શું કહે છે? ઈસુદાનભાઈ જીતે કઈ રીતે જીતે, કોંગ્રેસ જીતે કઈ રીતે જીતે? વાત એ છે કે ફરી શું આ બંનેના ઝઘડામાં ભાજપ જીતી શકે? આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.